Praise the Lord. Good morning. સવારની સલામ. પુષ્કળ આનંદ કરીએ. પ્રભુ એક નવો માસ બતાવ્યો છે અને નવા માસના બીજા દિવસમાં આપણે જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં નમી શક્યા છે. આપ સર્વને અભિનંદન. એક સુંદર સવાર આપણે બધા જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. સરસ પ્રભુએ વચન આપણને આપ્યું છે, નહીં? કેટલી સુંદર રીતે મીખા પ્રબોધક આ વાતને આપણી આગળ મૂકે છે, નહીં? સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે. They belongs to their trust, faith. પણ પછી જે લખ્યું છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. એ સમયમાં ઘણા બધા દેવ દેવીઓ હતા. આર્તિસિસ આર્તિસિસ હતા, બાલ હતા, દગોન વિશે પણ આપણે વાંચીએ છીએ, કરાર કોષની જે વાત લખવામાં આવી છે સમુએલના પુસ્તકમાં. બાલજુબાલ વિશે વાત લખવામાં આવી છે. ઘણા બધા અન્ય વિશ્વાસી હતા, પણ આપણા ઈશ્વર તો શું કહ્યું ખબર છે? મૂસાને કહ્યું, યસ, તમારા મનમાં પણ આ કલમ આવી ગઈ હશે, હું જે છું તે છું. હાલેલુયા. જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમણે આકાશ અને પૃથ્વીને ઉત્પન્ન કર્યા છે. હાલેલુયા. એવા જીવતા અને જાગતા ઈશ્વર આપણા પિતા છે. તેમના વાલા દીકરા આપણા ઉદ્ધારક છે, તારનાર છે, જેમના લોહીમાં તમને અને મને ખરીદવામાં આવ્યા છે. Praise the Lord.
અને જો તમે અને હું પણ આપણા સાચા ઉદ્ધારક તારનારની પાછળ વિશ્વાસથી આ માસમાં ચાલીશું, ભરોસો રાખીશું, તો ખચિત તેમના દ્વારા આપણે સફળ થઈશું. બીજા અર્થમાં તેમના રાજ્યને અને ન્યાયપણાને શોધીશું તો આપણી જરૂરિયાતો પણ તે પૂરી પાડે છે. હાલેલુયા. ત્યાં તો લખ્યું છે ઉમેરવામાં આવશે. પણ જે પ્રથમ જે બાબતો છે, હું ઘણી વાર કહું છું કે આપણા પ્રભુ આપણને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપે છે, આપણને સાજા કરે છે, આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, એટલે ઈશ્વર નથી, પણ એ ઈશ્વર છે માટે બધું આપણા માટે કરી શકે છે. પણ આપણે તો તેમનું ભજન કરવાનું છે. આપણને તેમના માટે, તેમની સ્તુતિને, આરાધનાના માટે આપણને ઉત્પન્ન કરવામાં આવે છે. આપણે વાંચીએ છીએ કે મેં મારી પ્રજાને મારી સ્તુતિને માટે ઉત્પન્ન કર્યા છે. Hallelujah, praise the lord. અને વાલા મિત્રો, પૃથ્વી પરના જીવનના છેલ્લા દિવસો સુધી સંકટો હશે, મુશ્કેલીઓ હશે, દુઃખો હશે, જરૂરિયાતો હશે, બધું હશે, પણ એ બધામાંથી બચાવનાર ઈશ્વર આપણી સાથે જ છે. પણ એ સર્વ ઉપરાંત જે ખરેખર આપણા ઈશ્વર છે એમનું રોજે રોજ ભજન કરવું, આપણા જીવનો દ્વારા તેમને મહિમા આપવો, તેમને ગમતું પારખીને શુદ્ધ અને પવિત્ર જીવન જીવવું, એ પણ આપણી ફરજ છે. Hallelujah, praise the lord. બંને તરફ હોવું જોઈએ નહીં. ફોનમાં ખાલી ઇનકમિંગ હોય, આઉટગોઈંગ ના થાય ત્યારે કેવા પ્રશ્નો થાય છે. ફોનનું રિચાર્જ પતી ગયું હોય ત્યારે આપણે આવા પ્રશ્નો જોઈએ છે. થોડા દિવસ સુધી આપણા મોબાઈલમાં ફોન આવતો રહે છે, પછી બંધ થઈ જાય છે. આટલી નાની વાતમાં પણ ઘણું બધું સમજાઈ જાય છે નહીં? આપણે પ્રભુની માટે જીવતા નથી, પ્રભુની આજ્ઞાઓ પાળતા નથી, શુદ્ધ અને પવિત્ર જીવન જીવતા નથી, જગત પ્રમાણેનું જીવન આપણે જીવી રહ્યા છે અને પછી આપણે માંગીએ છીએ અને એમાં મળતું પણ નથી, ત્યારે નિરાશ પણ થવાનો વખત આવે છે. આ માસમાં આપણે માટે પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરવાના છે. જો આપણે તેમના પર ભરોસો રાખીને તેમની પાછળ ચાલીશું, જો એ તમારા અને મારા ઈશ્વર છે, તો હું તમને કહું છું, આજે સવારમાં મારે અને તમારે, તમારે અને મારે બીવાની, ગભરાવાની જરૂર નથી. તમે ગમે તે પરિસ્થિતિમાં હોવ, આજે સવારમાં તમે તમારી આંખો જે તે પરિસ્થિતિમાં ઉઘાડી હોય, પણ જો તમે પ્રભુ પર ભરોસો રાખનારા છો, પ્રભુ ઈસુ પર ભરોસો રાખીને તેમની પાછળ ચાલનારા છો, તેમને અંગત જીવનના તારનાર તરીકે કબૂલ કર્યા છે, પાપોનો પસ્તાવો કર્યો છે, પાપોની માફી માંગી છે, તો હું તમને કહીશ, બીસો નહીં, ગભરાશો નહીં, કેમ કે તેઓ ઈશ્વર છે. હા, તેઓ જ ઈશ્વર છે. ન તેમની પહેલા ન તેમના પછી કોઈ ઈશ્વર નથી. અને એવા ઈશ્વરની આગળ આપણે નમ્યા છે ત્યારે બીએ નહીં, ગભરાઈએ નહીં, વિશ્વાસ રાખીએ, વિશ્વાસમાં ચાલીએ, વિશ્વાસમાં જીવીએ અને વિશ્વાસમાં આગળ વધીએ. જો કશુંય સારું નથી તો સારું થઈ જતા વાર પણ નહીં લાગે. પ્રભુ કહે છે, ખેતરના પક્ષીઓને જુઓ, ઘાસ જે વધે છે કપાઈ જાય છે. પ્રભુ કહે છે, ચિંતાઓ કરવાથી તમારા મના કોણ પોતાના કદને એક હાથ પર વધારી શકે છે? તમે અનુ ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. પ્રભુ કહે છે, ખેતરના પક્ષીઓને જુઓ, તેમને તે સમય સમય પર ખોરાક આપે છે. ખેતરનું ઘાસ કાલે બીજા દિવસે સુકાઈ જાય છે, તો પણ કે તેમને સારું પહેરાવે છે, ઉડાવે છે, સુંદર દેખાય છે.
હાલેલુયા. અને જો આજે સવારમાં તમે અને હું પ્રભુના છે, આપણા ઈશ્વર પર આપણે ભરોસો રાખીએ છીએ, તો આવો વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ અને દિવસના અંતે ભલું થયેલું હું અને તમે, તમે અને હું નિશ્ચિત જોવાના છે. Praise the Lord, hallelujah. આવો પ્રાર્થના કરીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવાના માટે તમે અમને આ સુંદર તક પૂરી પાડી છે. Thank you Prabhu, thank you Prabhu, thank you Prabhu, thank you Lord. Hallelujah. પ્રભુ તમારી પાસે આવે છે, તમારી આગળ નમ્યા છે, ત્યારે નવો અને તાજો સ્પર્શ આપો, નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. હા પ્રભુ, અમારી ભૂલો, ગુનાઓ, પાપો બોલવા દ્વારા, વિચારવા દ્વારા, જોવા દ્વારા, સાંભળવા દ્વારા, ઉભા ઉભા રહેવા દ્વારા, સંમતિ આપવા દ્વારા જે કઈ ભૂલો, પાપ, ગુના થયા છે એને માફ કરો પ્રભુ. અને આગળના સમયમાં, દિવસમાં અમને દોરી જાઓ, અમને સફળ કરો, અમને બેઠા કરો પ્રભુ. જે મુશ્કેલીઓમાં તમારા લોકો છે, જે દુઃખોમાં તમારા લોકો છે, જે તકલીફોમાં તમારા લોકો છે પ્રભુ, એમના પર તમે કૃપા કરો. હા પ્રભુ, જેઓએ કેવળ અને કેવળ તમારા પર ભરોસો રાખ્યો છે તેઓ સર્વ હમણાં અત્યારે ખચિત તમારો મહિમા જોયો એવું તમે થવા દો. તેમના પ્રશ્નો દૂર કરો, તેમની બીમારીઓ તેમના ઘરોમાંથી દૂર કરો પ્રભુ. તેમના પર મૂકવામાં આવતા ખોટા તુમ્મતો દૂર કરો પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆરોને પ્રભુ ખાલી કરો પ્રભુ.
પ્રભુ, તેમની ચિંતાનું જે કારણ છે, દુઃખનું કારણ છે, મુશ્કેલીનું કારણ છે પ્રભુ, આજે એને તમે દૂર કરી દો પ્રભુ. દરેકના ઘરોમાં પ્રભુ અલગ અલગ કારણના લીધે દુઃખ છે પ્રભુ, લડાઈ ઝઘડો છે પ્રભુ, વ્યસનો છે, વ્યભિચાર છે, કુટેવો છે, શેતાની બંધનો છે પ્રભુ. એ બધી બાબતોને તમે ખાલી જ કરો પ્રભુ. તમારા બાળકોનું શરીર તો જીવતા દેવના રહેવાનું સ્થાન છે, મંદિર છે, અને ત્યાંથી પ્રભુ સર્વ ખરાબ બાબતો આજે સવારમાં દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમને સગળું શક્ય છે અને માટે વિશ્વાસ સાથે અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકના શરીરો શુદ્ધ થાય, પવિત્ર થાય, અમંગળ બાબતો નાશ પામે, સાથે પ્રભુ માંદાઓ સાજા થાય પ્રભુ. ડોક્ટરો પાસે ટ્રીટમેન્ટ નથી, દવા નથી, ઈલાજ નથી, પણ તમે તો પ્રભુ સંપૂર્ણ સાજા કરનાર વૈદોના વૈદ, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા છો. તમારા નામમાં તેઓ સાજા થાય. અમે તમારો લોહી પ્રભુ અમે તેઓના પર લઈએ છીએ પ્રભુ, તમારા રક્તનો દાવો કરીએ છીએ, સર્વ બીમારો સાજા થાય પ્રભુ. તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ. છૂટાછેડા પ્રભુ થાય નહીં પ્રભુ. તમે જેમ માલાકી પ્રબોધકમાં કહો છો એમ તમે એનાથી કંટાળો છો પ્રભુ, એ બાબત તમને ગમતી નથી, ત્યારે પ્રભુ શેતાની બાબત લાવી રહ્યો છે લોકોના ઘરોમાં, એ બાબતને તમે દૂર કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ તમે દૂર કરજો પ્રભુ. તેમના વિદેશ જવાના આયોજનોને પ્રભુ તમે આશીર્વાદ આપજો. બાળકોને સારી રીતે ભણવાને માટે પ્રભુ સારી સુવિધાઓ આપજો, એડમિશન આપજો પ્રભુ, તેમની સ્કૂલ ફીના માટે નાણાં આપજો, આવવા જવા માટે વ્યવસ્થા આપજો, બુક્સને માટે પ્રભુ અને યુનિફોર્મને માટે ને પ્રભુ રોજના પ્રભુ તેમને આવવા જવાના માટે ટ્રાન્સપોર્ટેશનના પણ તમારા બાળકોને નાણાં આપજો. સારા માર્કોથી પાસ કરાવજો, જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, માનસિક રોગીઓને સાજા કરજો, વિકલાંગોને સાજા કરજો પ્રભુ પિતા. મન બુદ્ધિના લોકોને પણ તમે સાજાપણું આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ પૃથ્વી પર તમને બધું જ શક્ય છે, માટે તમને કહીએ છીએ પ્રભુ, વિનંતી કરીએ છીએ, તમે અમારી કૃપા કરીને આ પ્રાર્થના વિનંતી સાંભળજો પ્રભુ. પ્રભુ હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ. વોટ્સઅપથી, ફેસબુકથી, યુટ્યુબથી પ્રભુ પિતા તમારું વચન પ્રભુ દૂર દૂર સુધી લઈ જવાય પ્રભુ પિતા. જે કંઈ અવરોધો ઉત્પન્ન થયા છે પ્રભુ, જે કંઈ શૈતાનની બાબતો છે પ્રભુ, રૂકાવટો છે પ્રભુ, સતાવણીઓ છે પ્રભુ, એ દૂર કરો પ્રભુ. અને આખા જગતમાં, વિશ્વમાં પ્રભુ, દરેકની સેવા દ્વારા તમે મહિમા પામો અને રોજ ઘણા બધા આત્મા તમારા નામે જીતાય એવું થવા દેજો. દેશમાં શાંતિ રહે પ્રભુ. તમારા પસંદ કરેલા લોકો પ્રભુ પિતા ભારત દેશને પ્રભુ વધારે વધારે પ્રગતિના પંથ પર લઈ જાય પ્રભુ, એવું તમે થવા દેજો. દરેક આગેવાનોને પ્રભુ, ભારતના આગેવાનોને તમે આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તમે એમને આપજો પ્રભુ. સાચો માર્ગ બતાવજો પ્રભુ. અત્યારની બધી જરૂરિયાતો પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને સાંજે આભાર માટે તક આપજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.